હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આજે છે હાઈતમ, એટલે આપણે તો હાઈતમ રહેવાની હોય. અને અત્યારમાં આપણે સીતરામાં પૂજી આવીને, સીતરામાં આપણે શિવજીના મંદિરે જ છે, આપણા ફરિયામાં જ, આંગણામાં જ. એટલે આપણે ક્યાંય જવું પડે એમ છે નહીં. હાલો સીતરામાં પૂજી આવી. આજે આપણે તો વાડીએ જ જવાનું છે, હજી કામ બાકી છે એટલે પૂજીને કીધું નિરાંતે જાય. સીતરામાં આપણા આંગણામાં જ છે એટલે આપણે અહીંયા જ પૂજી લઈશી. ભગવાન તો બધે હરખા જ હોય, જ્યાં જાય ત્યાં એક જ.
બધું એક જ છે. આડાઅવળા ધક્કા ધક્કી ન થઈ કોઈ.
માતાજીને શું વિશે નથી ખબર, પણ આજ નાગલા ચડે રૂના જ. આ ચુંદડી. હવે
જો અત્યારે આપણે કામ છે મગફળીના પારા માથે દવા છાંટવાનું, કારણ કે આપણે તુવેર દાળ વાવવાનું પરિયાણ કર્યું હવે, એટલે નૈનાની બધાય નીંદે છે અને આપણું કામ છે દવા છાંટવાનું ચાલુ. નીંદાઈ ગઈ કે હજી રહી ગઈ છે?
આ છેલ્લી આયરું છે. પછી એમાં માંડવીમાં તો એવું છે કે તમે પાંચ આટા મારો ને તો એ ખડ તો હોય જ. કારણ કે આમાં તમે આમ હેઠું જોઈને એક ધારું નીંદતા હોય એટલે ઈ દૂધ લો ને આમ લઈને એવું તો રહી જ જાય.
કોક કોક તો રહી જાય.
એટલું તો રહી જ જાય. એટલે આપણે હવે નીંદાઈ ગયું અહીંયા, હાશ થયું હવે. એક તો આવીને કીધું સીધો હે ને વિડીયો ચાલુ નથી કરવો, કાંઈ કામ નથી કરવું, સીધું પાથરા કાઢ્યા. કારણ કે આ વરસાદ આવશે ને તો આ પાથરા રહી જાય તો પછી પાછું અઘરું પડશે કીધું ઈ ગારાના લોંદિયા ઉડાડવા. એટલે આવીને પેલા પાથરા કાઢ્યા ને પછી નીંદવાનું તો આપણે ઓલી બાજુ ખૂણો બાકી હતો ને અહીંથી ચાર ક્યારા બહુ ખડ હતું ને તો મૂકી દીધું હતું કે ટાઈમ રહે ને તો લેવું, નકર ઘર મેળે નિરાતે નીંદે રાખશું. પણ ટાઈમ રહ્યો તો ચાર જણા નીંદી છે, ટાઈમ રહ્યો એટલે આપણે નીંદી નાખ્યું.
હા, નિરાંત થઈ ગઈ ને.
હવે હાશ થઈ ગયું. એવું લાગતું નતું કે આ ખૂટશે એમ જલ્દી. અને પણ આમાં કેટલા જણા આપણે જોયા છે એમાં મને તો ગણવાની ન હોય પાછા, તમે ખાલી જણા જ ગણો.
10 જણા ઈ ને ચાર જણા બપોર લગી.
હા.
બસ, 12 જણા જોયા. આપણે 10 નું કીધું તું પણ 12 જણા અહીંયા ફાઇનલ નીંદાઈ ગયું.
નીંદાઈ ગયું. હા, 12 જણામાં પછી કઈ ઘટે નહીં.
એટલે ઈ કઈ ખડ કહેવાય જ નહીં ખરેખર તો.
ના, ના, 9 વીઘા છે ને આપણે.
હા.
એટલે 9 વીઘામાં 12 જણા એટલે કઈ ખડ નું કહેવાય, એટલા તો નોર્મલ ગમે એમાં જોઈએ જ. અને આપણે કામ કરીએ એટલે આમ ઠુસુક ઠુસુક એક એક કામ ન હોય, આપણે બધા કામ હારે જ ઉપાડી. જો આપણે નીંદવાનું છે, દેવાંશી પપ્પા દવા છાંટે, વાહે હાથી હાલે, એટલે બધું કામ ભેગું જ હોય.
હા.
અને આજ છે હાઈતમ, પણ હાહરે તો હાઈતમ આવી હોય ખેતરમાં.
એટલે અહીંયા કોઈ હારે એવું દુઃખ નથી, કોઈ કહેતું નથી કે વાડીએ જાવ, પણ આપણો જીવ નો રે હવે.
એમ થાય કે થોડુંક કામ હેતી પૂરું થઈ જાય એમ.
થઈ જાય એમાં હાઈતામાં ખાલી.
અને આજનો દિન જ છે હવે કામ, પછી કઈ કામ ન.
હા, કાલ હે ને, કાલ હાઈન થાય ને તો ફ્રી થઈ જાવ હાવ.
તુવેર દાળ સોંપવાનું ચાલુ કરવું હે.
એટલે ઈ કાલ એટલે હે ને હારે આવી હાઈતમ હોય ઘેરે ભાખર હોય ને તો કહી દો હાઈતમ છે, હું કઈ કામ નથી કરવાની, હાઈતમ નું કોઈ કામ કરે અને અહીંયા કોઈ કહે નહીં તોય આવી જાય.
હા હા, પછી એમાં શું હોય કે આપણું થાય ને એટલે આપણે થોડીક કામ કરવાની ધગશ વધારે રે, એવું હોય આમાં, એમ નહીં કે.
અને હાઈતમ હા, ઈ તો આપણા ઘરે રાખ્યું છે એટલે આવવું જ પડે. અને મને ગમે નહીં એમને રેઢા માણસો કામ કરે ન ગમે ને મને ઘરે બેહવું ન ગમે.
હા,
એમ થાય હથવારે હથવારે કામ થાય, કામ કરી પણ આપણે એવું કામ નહીં કે એકલા એકલા વોઇસ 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 કરી લેવું.
થઈ જાય.
આપણે માણસો કહી દઈએ ને એને શાંતિથી કામ કરવાનું. હમણાં જો વિહામો ખાઈ લેવું પછી કામે સડશું, ભાગ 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 નહીં કરવાની.
હા, જો આપણે મગફળી વખેડી છે એટલે એમાં ટ્રેક્ટર તો હાલે નહીં, એટલે બળદું હું એ કીધું હાથી હાકી નાખી. એટલે હવે હાથી અડધા પલે તો પોગી ગયું છે, થોડુંક રહ્યું હવે બપોર થાય ને ત્યાં લગભગ હાલી જાય. જો આપણે દવા તો લગભગ પોણા પોલે પોગી ગઈ, એટલે હવે કઈ લગભગ ચારક પંપ છાંટવાના હશે અંદાજે, કઈ જાજા રહ્યા નથી. અને વાગી ગયા છે 11, એટલે હવે કીધું આપણે 5 વર્ષ ત્યાં બધું દઈ દીધા, લગભગ 5 થી 6 વર્ષ થઈ ગયા, તે પછી કોઈ દી બળદ હાઈકા નથી. એટલે કીધું આજે એકાદી બે ઉથલ મારી કેવા હાલે છે, કેવી મજા આવે ખબર પડે. આમ તો જો કે બળદું હાંકવાની તો મજા જ આવે, આ તો પછી હવે માણસને ટ્રેક્ટરનો શોખ જાગ્યો એટલે બાકી આને તો પોગે જ નહીં.
શોખ જાગ્યો છે, શું કામ શોખ શું કામ જાગ્યો ખબર? હાચવવા પડે એટલે ટાઈમ ભરવો પડે આને તો.
હા,
આપણે બળદ નું હાથી આખી તો 5 વાગે આમ નીણ ખવડાવવા આવવું પડે વાડીએ. તમે આવતા જ 5 વાગે ઉઠીને હું નીણ નાખી આવું.
આને તો નો જ પોગે ને.
આમાં ખેતી હારી થઈ ને પણ.
હા,
અને હવે આપણે માંડવી સોખી થઈ જાય છે હાવ
બધું એમ છે હો, કઈ ઘટે નહીં.
કટે નહીં. હાઈ લે હારા છે ને. હમણાં હાલી જાય, બપોર થાય તો આપણે 10 વીઘાની માંડવી પૂરી. પછી હજી આપણી ઓલી આંકવાની છે ને ઘરની.
રોંઢો થાય ને ત્યાં લગભગ બધું હાલી જાય.
માણ સોખી કરી હો આ માંડવી તો. હવે આ પ્રશ્ન બધો એક વાર નો રે, પહેલી વાર ચોખ્ખું કરવાનું પછી વાંધો ન આવે.
હા, એ દેખાય જ છે, કઈ વાંધો જ નથી એમાં. અને વરસાદ ના આવે ને બે દી હજી તો ખાડા જે હોય એ બિયારો બધે હુકાઈ જાય, નકર પાછો પ્રશ્ન રહે, એ ચોટી જાય. હે, મને ફાવે કે મને ન ફાવે બળદ? હા.
ટ્રેક્ટર તો ખરેખર હાલે એમ નહોતું, કારણ કે આ જમીન આપણે રેસકાઈ જાય છે, એટલે આમાં બરધું હાથી જ હાલે.
હા, એ તો બળદની કિંમત તમને અત્યારે સમજાય ને.
આવું થાય ને તઈ સમજાય, પણ હવે માણસને અત્યારે સાચવવા નથી, મેન પ્રશ્ન એ છે.
હા, નકર ખેતી ગમે છે બળદની હો બધાયને.
આમાં હે તે અટાણે બરધું હાલે, ટ્રેક્ટર હાલે નહીં, તો આ કામ થઈ ગયું ને આપણે.
હા, અને આને પૂગે ગાયુના ગોધા.
ગમે એવું હોય તો ભાઈ થઈ છે આ બધું.
હા, અને ગારોય ન નડે ને કાંઈ ન નડે. જો દેવાંશી પપ્પા કહે છે તારી કીધે હાથી નહીં હાલે, પણ મેં કીધું ટ્રેક્ટર હાલે ને હાથી કેમ ન હાલે? આનામાં તો જીવિત વસ્તુ છે આ બળદ તો, એ તો સમજે આપણે જે કઈ ને ઈ.
હા,
એટલે હે ને હાલશે જ. એટલે આપણે ટ્રાય મારવીને ટ્રાય માર
એ લગભગ તો હે ને બધું એની રીતે હાલતા હોય ને એ બરોબર હાલતા હોય.
હાલતા હોય એને કઈ કેવું જ ન પડે. આ તો આની જનેતા કોણ છે આને સમજાવવું જ ન પડે, ગાય માતા છે એટલે આને કઈ કેવું ન પડે.
એ વાત સાચી.
એટલે આપણે હે ને માંડવીનો સોડો પાડ્યા વગર હાથી હાંકવાનો છે. હાલો વાળા વાલીડા હાલો, જો માંડવી પડે નહીં પછી કેતા નહીં.
એ પડે જ નહીં એમાં,
હાલો હાલો, એ આ તો હારું, આ મજા આવે આ બળદ હાંકવાની.
એમાં કઈ ઘટે જ નહીં.
હા, વાહે જોતા રહેજો પાછું, હું તો બળદ હાંકવામાં છું કારણ કે આપણે દવા છાંટવી છે.
ના ના, હાલે જ, એમાં જોવું જ ન પડે.
હાલો હાલો.
ભલે બહારના બલુનિયા હે પણ વાંધો ન આવે.
હા, એમ તો આપણે રોજ વાડી આવતા એટલે થોડીક ટાઈમ પડતી હોય ને, ગાય થોડો આટો મારી ઘરે વયા જઈશ. ખેતી કરે પડી જાય ખેતી કરી. આ તો કીધું તો હું કોણ નો આકી
હા, મજા આવે.
હા,
ભલે થોડુંક ધ્યાન રાખવું પડે, કારણ કે 18ની જારી છે ને બહારના બલુનિયા છે, વાંધો ન આવે. એટલે આવડે છે તને, એટલે વાંધો ન આવે, નકર તો માંડવી કાઢે છે હાવ કટોકટીમાં હાલે.
આવડે એટલે શીખવું છું.
થઈ ગયો 12:30, એટલે 12:30 એટલે આપણે વાડીએ કામ કરતા હોય ને એટલે બપોરા કરવાનો ટાઈમ. અને બપોરામાં દેવાંશીન પપ્પા ગુલાબ જાંબુ આપણા અત્યારે ખવાય એવા થઈ ગયા હોય, થઈ ગયા ને સરસ.
કઈ નો ઘટે, અસલ થઈ ગયા.
જો આપણે
કઈ નો ઘટે કે
દેવાંશ ને ભાવે. દેવાંશ ઓર્ડર કેટલા ખાહો?
બધાયને કાઢવું એટલે તમને ચાસણીમાં કાઢી દઉં એમ.
ઓય, બધાય નો લેવાય કે તાર પપ્પાને. હવે તમે ખાવા માંડો, અમે લઈ લેવું કે.
આમ જો આપણે તાર કેવું થયું છે, તાર ખાવું હે?
એ સરસ જ થયું હોય. હારા બીના.
ચાસણી બધી ચડી ગઈ.
ચાહણી ચડી જાય, પણ હે ને આપણે તેલમાં તળવા હરખા દઈએ ને એટલે ગુલાબજાંબુની ચાહણી ચડી જાય, નકર ગુલાબજાંબુમાં બીજો કાંઈ પ્રશ્ન ન રહે, ઈ જ પ્રશ્ન રે બનાવતી વખતે.
અસલ થઈ ગયું, કઈ નો ઘટે.
તો ખાવા માંડો, હાલો, હવે મને ભૂખ લાગી છે. તો દેવાંશીન પપ્પા સીતાફળી વાવે છે ને સીતાફળી.
આપણે ઘરેથી આવતા હતા ને તે અદા આમ તો કેદું ના વાહે લઈ ગયા હતા કે સીતાફળી રોપો એક લઈ ગયા, એટલે મારી સાંભળી રે કે જઈને અદાને કેમ વહી જવું હોય સ્વર્ગમાં.
અદાના અત્યારે 95 વર્ષ તો થયા છે, એટલે અદા હવે તો નેરવા છે, પણ તો એને તો પછી એવી જ વાત કરે ને વહી જવાની જ.
એટલે આપણે સીતાફળી છ તો હે અને હાથમી વાવી દીધી ને, અને સીતાફળી વસ્તુ એવી હે કે એ સોટી જ જાય. કદાચ આ પાંદે ન સોટે ને તો આ પાંદ ખરી જાય, પણ નવા પાંદ આવે ને એ પાંદ તો સોટી જ જાય હોય 100%. એટલે આપણે સો તો હે ને હાથમી વાવી દે.
હા.
તો આપણે ગઈ સાલી વાવી હતી અહીંયા, એ ઉનાળે બરી ગઈ હતી,
અત્યારે પાછી ફૂટી ગઈ.
પણ અત્યારે ફૂટી ગઈ. ના સીતાફળી વસ્તુ એવી છે કે ફૂટી જ જાય અને ફૂટીને બે કોરામાં પાછી હતી એવી ને એવી થઈ ગઈ. ઓમાં તો ધોમ સીતાફળી આવી ગયા.
હા, એમાં ઓણ તો બહુ સીતાફળ આવ્યા છે.
લાઈ ભલે થઈ જાય, લાઈન જ થઈ જાય ને આખે આખી.
હા, Devansh ને સંભાળ છે, અદા અદાને રોપડો દીધેલો છે. અદા પાછા કે ઓલા માગતા હતા એને મેં દીધો નહીં, કે મારે તો કે મારા છોકરાને ખાવા હાટું દેવો છે.
એટલે કીધું લાવો લેતો જ જાવ, અદાની સાંભળે બીજું હું.
હા.